અગાઉ ભરૂચ શહેરના આરટીઆઈ એક્ટિવિસ્ટની ટીમ અને જાગૃત નાગરિકો દ્વારા ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકરોનું સંમેલન યોજી ધાર્મિક સ્થળોનો રાજકીય ઉપયોગ કરતા હોવાનું માલમ પડતા આચારસંહિતાના નિયમોસરની કાર્યવાહી કરવા અમે પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીશ્રી અને કલેક્ટરશ્રીને આચારસંહિતા ભંગની ફરિયાદ અમે લેખિતમાં આપેલી. તેવો જ બનાવ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કુકરવાડા ગામે મંદિર પરિસરમાં ભારતીય જનતા પાર્ટીના ભરૂચ તાલુકાના મહામંત્રી ગજાનંદ મહંત અને સરપંચશ્રીની ઉપસ્થિતિમાં આવો જ એક બનાવ મંદિર પરિસરમાં બૂથના કાર્યકર્તાઓની મિટિંગ કરી કરવાનું આયોજન કરી અને ફરીથી આચાર સંહિતાનો ભંગ થયેલો હોવાનું પુરાવા આધારિત માહિતી અમને મળતા આજ રોજ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ મુખ્ય ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા કલેક્ટરને ફરીથી એક આચારસંહિતા ભંગની અમે લેખિતમાં ફરિયાદ આપેલી છે. અસ્તુ, ભારત માતા કી જય.